નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસ બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ તો ત્રણ પાલ જેવી આવક જોવા મળી રહી છે. જોઈ શકો છો મિત્રો, ખેડૂત મિત્રના એક દીકરા પણ આજે કપાસની હરાજી જોવા માટે આવી ચૂક્યા છે. શનિ રવિની રજાના કારણે જોઈ શકો છો કપાની હરાજી જોવા માટે અત્યારથી ટ્રેનિંગ લઈ રહ્યા છે. તો ચાલો જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના શું રહે છે કપાસ બજારના ઊંચા નીચા ભાવો. ત્યાર પહેલાં વાત કરીએ તો ગઈકાલના ભાવો ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો એંસી રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું.
કાલ પેલા લઈ ગયો શાક ને રોટલા મરસા તરી નાખ્યા, લાલ લઈ ગયો તો એ તો કઈ કરવાનું જ નથી. કાંઈ નંબર પૂરું તો હોય જ ને, પાર્ટી જેવી રહ્યું ખમતી દર. એમ કઈ અમારી પાસે વધારાના પૈસા
ઉપર હે હવે.
હોય ને. પંદર ને પંદર એકોતેર હાલો, કાલના ભાવ તો છે જ. ઓલું શું હે, કાલ
એકાવન પાકા
હાલો.
છપ્પન એકસાઠ છાસઠ
પાંચ સસ્તો આપી દો.
પંદર ને સાઠ માં લઈ ગઈ એમ જેમ હાલ
હજાર પાંચસો ને છાસઠ રૂપિયા ભાવો થયા છે, પંદરસો છાસઠ રૂપિયા. જોઈ શકો છો સુપર ક્વોલિટી કપાસ છે, એક હજાર પાંચસો ને છાસઠ રૂપિયા ભાવો થયા છે.
હાલો વિનુભાઈ, તમારે આરામ થાય.
એમ પડી ગઈ. એને પંદર એકવીસ હાલો, છવ્વીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન હમ એકસાઠ છાસઠ પંદર ને સાઠ માં લઈ ગઈ એમ જેમાં
પંદરસો ને છાસઠ રૂપિયા, એક હજાર પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો પંદરસો છાસઠ રૂપિયા.
કરી દઉં છાસઠ પંદર ને
જો મોવિયાના ખેડૂ છે, શું નામ તમારું?
નામ કલ્પેશભાઈ પટોડિયા.
શું ભાવ થયા?
પંદરસો છાસઠ.
પંદરસો ને છાસઠ રૂપિયા વકલના થયા છે મિત્રો. જોઈ શકો છો એક હજાર પાંચસો ને છાસઠ રૂપિયા ભાવો થયા છે. કપાસમાં ચાલીસ ભારી જેવી આવક જોવા મળી રહી છે, અંદાજે ચાલીસથી પચાસ ભારી મિત્રો આવક જોવા મળી રહી. તો ચાલો જાણી લઈએ કપાસ ભારીમાં શું ભાવો રહે છે.
એને પંદર ને એકત્રીસ આય છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન પંદર ને છપ્પન માં લખે એમ જેમાં.
એક હજાર પાંચસો ને છપ્પન રૂપિયાના ભાવો થયા છે, પંદરસો છપ્પન રૂપિયા મિત્રો. આ વકલના પંદરસો ને છપ્પન રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શનિવારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો બારસો રૂપિયાથી લઈને પંદરસો ને છાસઠ રૂપિયાના બજાર ભાવો બોલાયા છે.